ખેતરમાં શું આવ્યું છે, જાલમસિંહને શું આવ્યું છે? લે તાર ફોન કરો. હલો, શું કરો છો? ઓ બીમાર થઈ ગયા છો એમ? કેમ નહીં રો એમ તમે હાવ ખેતા તાર એમ છો? હાર હોડો તાર હું ટેમ લઈને હોડ લેવા આવું છું. હાર હોડો.
બાબા
એ માવતી હવે તો કંચો થયો હવે બચી છોકરા હાસે અને ડોક્ટર બોલાવો હવે.
હા,
ચાલ તમે ફોન કરી અમારા ફોન કર્યો તે બચા કરજે. અમે પૈ કે પે સિનિયર મુચ હવે કંઠ થયો એમ હાઈડો છે એમાં નંબર હશે તું ફોન કર બચી નહીં એ વાત.
હવે પેલા આવે બેરા તો ફોન લેવા
પછી કોઈ આવે છે મારે શું કે એ બા તો હવે પૈસા કહેતા કે પછી કોઈ આવે મારે શું કે
એ આવે ફોન આવ્યો તો હા બેઠા છે બા તો ઊંચા થઈ ગયા.
ડોક્ટર આમ પે ફોન કરે બાપ.
આવો રામ રામ.
હજી એમ નહીં એમ ડોહો તો દવા બીજી કરાવો.
ડોક્ટરને ફોન કર્યો છે.
કંટાળ
આ બધા
ચલો હા સડો છે.
હા બધું સરસ. હવે
હા તો જો દવાખાને જાતા હોડો હું ગાડીમાં ગવરાવું શીખો.
તો મગા છોકરા કીધું મેં ચા નહીં પણ આવતા જ નહીં.
હા તો ના હેડે એમ હોય તો પછી ડૉક્ટર બોલાવરાવું, ફોન કરાવું.
તે તમારે જવાની હતા ને ત્યાં તમે કેવું છો હે પાટલું છે તો ફોન કાઢતો હવે
હા એટલે છોકરા ફોન કર ડૉક્ટરને તો આવે આવે લઈને હોય.
સારું તો ફોન કરો.
ભાઈ ફોન કે
લે તાર મને નંબર આલ ડૉક્ટરને હું ફોન કરું.
હા લ્યો.
હલો બલ્લુભાઈ ડૉક્ટર બોલ્યા? હા સાહેબ, તો અમારા ઘરે થોડોક ડોહાનો બાટલો સડાવવા આવે ને, આ થોડી દવા એટલે હેડી શકતા નહીં, સી રીતના લઈને આવે? હા રોડ તાર જેમ બને ઝડપી આવજો.
મારો બેટો ડોહો મોદા છે, તો બધું લઈને જવું પડશે ફટાફટ.
બેટા, તમે ડોક્ટર હજી આવ્યા નથી?
હા,
મેં ઠીક નથી બધી.
ઈ આવે રો ડોક્ટર તો.
આવશે ખરો?
હમ
પેલા ભાઈ આયા ચોઈ ગયા હોય.
ઈ તો હેડ્યા બધા.
હે જા, એમ બોલાય, એને પાછા બોલાવજો.
એને કોમ હતું તેમાં હેડ્યા બધા ઈ.
જેટલા આયા ડોક્ટર સાહેબને ફોન કરી
પેલા આયા ડોક્ટર સાહેબ.
બોલા જતા બાકી અહીંયા કૂતરા ના કઈ હાકો સાહેબ.
હારું, ડોક્ટર સાહેબ ની લેવાનું જવું પડશે કૂતરા ના કઈ. આયા કે ડોક્ટર?
આવો રે, લે પકડો, હડો.
રોમ રોમ.
આ તો કોઈ રેમ નહીં.
કોઈ આવ્યું બધિયા
ડોક્ટર ડોક્ટર
ડોક્ટર સાહેબ,
આવે છે?
તો પેલી ડોલ લાવો. મારો બેટો આ ગોળી છે, પછી લે આલો.
સાહેબ, દવા હારી હાલજો.
હો હો,
થોડુંક કઈ તકલીફ થઈ ગઈ. ઓ
આ તો આ ગોળી આલવી પડશે. પાણી લાવો,
હારું ફોન બતાવો.
બોળું લાવજો, મરી જાય. આ આખી ગોળી લેવાથી તરત હાર્ટ આવે છે.
એ તો હે બેટા.
ચંદ્રેશ ડોલા, આ ગોળી લેવાથી તરત મરી જવાય.
સાહેબ, ગોળી હારી હાલજો કોઈ
હો હોય તો ના, આપણા ભૂલ ના આવે. ડોક્ટર મૂક તમે.
તમે
અને તમારે ઓક્સિજન વેટાડવાની જરૂર છે. એક ગોળી ગળી અને પછી વેટાડવું પડશે.
યાર ક્યાં હા નથી લેવડાતો.
એ તમારા છોકરાને મૂકીને દઉં
હા તો યાર હું આવતા જ તમે કોઈ આવી
એટલે જો તમારો છોકરો પાણી ભરવાય છે.
પાછો
બાલો પોણી લોજ ગોળી.
બેઠા કરો, સેવા તો કરો.
એ એ
આ કરો કરશો.
હા મય આજો.
હા, હારા મોયલી તરત પટી જાય એવી
હા, દેખાવ
ગોળી ગળો, બસ પાણી પીઓ, બસ બસ થોડું.
આ
અને અડધી અડધી હાલતું દીવી એટલા ખડે.
હા.
એ
આ મેલો ભાઈ, આ ત્રણ ટાઈમ હો, સવારમાં, હોદની અને ઊંઝા પાસે.
તો કે આ તો ખોટી ખોટી ગોળીઓ આવે છે.
ખોટી ખોટી ના આલી તો સમજાયો. અને આ છે હારું આમ કરીને વેટાડવાનું અને આમ આમ દબાવવાનું આમ આમ.
હમ.
એ તો સારું કરો બહુ સર.
હા, એ તો કરો લ્યો તારે.
હા, નથી લેવા.
કે કેમ કર દઉં? આ એક દબાવો, એક આ દબાવવાનું, અને મરી જાય ને
કેમ? હા,
હા,
એ દાડે હાલવા આવજો.
કાયમ રાખવાનું.
અને બિલ બનાવી નાખો તારે. અને હારી ગોળી આ માર્યા પેલી હાલજો.
આવડી મોટી ગોળી
ઓવે આ ગોળી છે માર્યા પેલી. તમારું બિલ બનાવવું પડશે મારે.
મારા ડૉક્ટર સાહેબ ફેર તો પડ્યો શોખ હો.
ફેર પડ્યો ને?
હા, શોખ પડી ગયો હો, એકદમ પડ્યો.
હમ
આઈ આઈને જાય ને.
હોય તમને હાલીને જવાનું છે.
હમ અમે નાના હતા ને ત્યારે અમે ચા ઉઠતા એકદમ હકન તો છે ને આ તો પકડાઈ
બે લાખ ની ત્રીસ હજાર રૂપિયા છે.
નાખું હતા.
હાર તો ખાતા નંબર છે ને,
હા,
બધી મેં ખાતામાં ના નોખતો, હું મરી જાય ને મારે ખાતું ચેરી આવશે હો.
ખાતા ના નાખતો, મરી જાય ચીડ જતું રહે ખાતું.
ના ના, હા હા ભાઈ, મારા પૈસા
તમારા ખાતામાં નહીં નાખ્યો.
હા રોડો
મેં વસ્તુ તને આવી જે તું આવ્યું, હવે તું તાર મારી સેવા કર. હા યાર,
જો હાર તાર હું નીકળું છું અને આ ફોન પડ્યો તમારો. રામ રામ. હા
હવે તો શરીરને સારું થઈ ગયું હે સાહેબ.
હા એ તો થઈ જાય અમે.
હા.
ઈ બાસે ને હીરા હવે રે એમ નથી.
હા, નથી.
અને જે અહીંયાના નામે જે કાગળિયા છે ને એ સહી સિક્કા કરે લઈ રહ્યા જો, છેતરાતા ને પાછું.
હા હા, તો એમ જ કરજો.
અને મારે ને તાર મને ફોન કરતો પાછો.
હમ હા.
એ હા દોસ્તો રેમ લાગતો નહીં મારો બેટો મન તો.